જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં સાંભળશું ઓખા હરણની કથા વાર્તાનો ખંડ પાંચમો જેમાં અનિરુદ્ધના ઓખા સાથે લગ્ન અને યુદ્ધ જેની સુંદર કથા આ વિડિયોમાં સાંભળશું આ ઓખાહરણ ચૈત્ર માસમાં સાંભળવાનો મહિમા છે જે સાંભળવાથી આખું વર્ષ તાવ ટાઢ્યો એકાંતર્યો કે કોઈ રોગ ઘર પરિવારના સભ્યો પર નજર પણ નથી કરતો કારણ કે ઓખાહરણમાં કહ્યું છે કે ભગવાને તાવને દોરડાથી બાંધ્યો હતો અને ત્યારે તાવે ભગવાનને આજીજી કરી પોતાના રહેવાનું સ્થાન માગ્યું અને કહ્યું કે જે હરિવાણી બોલશે હે મહારાજ તેને ત્યાં અમે નહીં જઈએ ત્યારે ભગવાન વાણી બોલ્યા કે ચૈત્ર માસમાં સાંભળે જે ઉખાહરણ તેના સ્વપ્નમાં જાશો તો છેદી નાખીશીશ ત્યારે તાવે કોલ આપ્યો હતો કે ચૈત્ર માસમાં ઉખાહરણ જે એકવાર સાંભળે તે વર્ષમાં ન જાવ બે વાર જે સાંભળે તેને દેખીને નાસી જાઓ ત્રણ વાર જે સાંભળે તેને જન્મમાં ન દીઠું આવો કોલ આપીને તાવ કૈલાસ ધામ સિધાવી ગયા અને શિવના ગણ બની ગયા આથી જ આ ચૈત્ર મહિનામાં ઓખાહરણ સાંભળવાનો મહિમા છે તો મિત્રો આ હતું ઓખાહરણ સાંભળવાનું મહાત્મ હવે સાંભળશું ઓખાહરણની કથા વાર્તાનો ખંડ પાંચમો અનિરુદ્ધના સાથે ઓખાના ગાંધર્વ લગ્ન અને યુદ્ધ જો આપને કથા પસંદ આવે તો વિડીયોને લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ તો હવે સાંભળીએ ઓખાહરણની કથા વાર્તાનો ખંડ પાંચમો બોલો ભગવાન શ્રી વિષ્ણુની જય બોલો ભગવાન હોળાનાથની જય હે જન્મે જય ત્યાર પછી ચિત્રલેખા દ્વારિકા નગરીમાં જઈને અદૃશ્ય રૂપે એક ઘર પાસે ઊભી રહી અને અનિરુદ્ધને સંદેશો પહોંચાડવા માટે શિયુક્તિ કરવી તે વિશે વિચારવા લાગી બાણાસુરના નગરમાં અનિરુદ્ધનું હરણ થયાના સમાચાર શ્રીકૃષ્ણને કઈ રીતે મોકલવા તેનો વિચાર તેના મનમાં આવ્યો એટલામાં ત્યાં જળાશયમાં ધ્યાન કરતા મુનિવર્ય નારદને તેણે જોયા તેને જોતા જ ચિત્રલેખા અતિશય આનંદિત થઈ ગઈ તે નારદજી પાસે ગઈ તેમને વંદન કર્યા ધરતી સામે મોં રાખીને ઊભી રહી ગઈ મુનિવર નારદે તેને આશીર્વાદ આપ્યા અને પૂછ્યું કે અહીં શા માટે આવી છે તારા આવવાનું કારણ હું જાણવા માંગુ છું પછી દેવર્ષિ નારદને પ્રણામ કરીને ચિત્રલેખાએ કહ્યું હે ભગવાન મારું વાક્ય તમે ધ્યાન દઈને સાંભળો કર્મ કરવા નિમિત્તે હું અહીં આવી છું હે મુનિવર્ય અનિરુદ્ધને અહીંથી લઈ જવા માટે હું આવી છું જેના માટે લઈ જઈ રહી છું તે પણ સાંભળો શોણિતપુરમાં બાણાસુર નામે એક મહાઅસુર રહે છે તેની કન્યા ઓખા છે હે ભગવાન પદ્યુમનના પુત્ર અનિરુદ્ધ પ્રતિ તેને પ્રેમ થયો છે પાર્વતી માતાએ તેને આશીષ આપીને વરદાન દઈને તેના પતિ તરીકે અનિરુદ્ધનું નિર્માણ કર્યું છે આથી અનિરુદ્ધને લેવા માટે હું આવી છું તે કાર્યમાં મને સફળતા અપાવો મુનિવર્ય નારદજી હું અનિરુદ્ધને શોણિતપુર લઈ જાઉં ત્યારે તે સમાચાર તમે ભગવાન શ્રી કૃષ્ણને કહેજો ત્યાર પછી શ્રી કૃષ્ણનું બાણાસુર સાથે મહાયુદ્ધ થશે તે યુદ્ધમાં મહાસુર બાણાસુર દિવ્ય તરીકે જણાશે અનિરુદ્ધથી બાણાસુરને હટાવી શકાય તેમ નથી પણ મહાસમર્થ શ્રીકૃષ્ણ સહસ્ર હાથો વડે બાણાસુરને જીતી શકશે હે પ્રભુ હું જે હેતુ માટે તમારી પાસે આવી છું તે એ જ કારણ છે કે કમળનયન શ્રી કૃષ્ણને મારે શી રીતે આ સમાચાર આપવા માટે હવે તમે જ તેને સમાચાર પહોંચાડજો ભગવાન મને શ્રી કૃષ્ણનો ડર નથી કારણ કે અનિરુદ્ધનું શાકારણથી હરણ કરાયું છે તે અંગે શ્રી કૃષ્ણ સત્ય દર્શન કરી શકે છે તેઓ તો ભગવાન હોય સર્વ કાંઈ જાણે છે છતાંય એ મહાબાહુ છોકરોથી થયા તો ત્રિલોકને ભસ્મીભૂત કરી નાખે તેમ છે તો તેઓ પોતાના પૌત્રના શોખથી સંતાપ પામીને શાપ આપીને બાળી દે તો માટે હે પ્રભુ એ બાબતમાં તમે કાંઈક વિચાર કરો કે જેથી ઓખા તેના પતિને પ્રાપ્ત કરે અને મને પણ નિર્ભયતા મળે ચિત્રલેખાના આવા વચન સાંભળીને મહર્ષિ નારદજીએ કહ્યું તું જરા પણ ડર નહીં નિર્ભય થા મારું વચન શાંત ચિતે સાંભળ તું અહીંથી અનિરુદ્ધને લઈને તેને ઓખાના ઘરમાં પ્રવેશ કરાવ પછી જે યુદ્ધ થાય ત્યારે હે ચિત્રલેખા મને યાદ કરજે મને યુદ્ધ જોવાનું બહુ જ ગમે છે મારી પ્રવૃત્તિ યુદ્ધ કરાવવાની જ હોય છે તામસી નામની વિદ્યા તેને તું ગ્રહણ કર આ વિદ્યા સર્વને મોહિત કરવાવાળી છે હે દેવી હું અતિ ખુશ થયો છું કે એ વિદ્યાના વિષયમાં પૂરસવણ વગેરે જે કંઈ કૃત્ય મારે કરવાનું હતું તે મેં પૂર્ણ કર્યું છે તેથી સિદ્ધ વિદ્યા હું તને આપું છું મહર્ષિ નારદે આવા વચન કહ્યા ત્યારે ચિત્રલેખા આનંદિત થઈ ગઈ અને નારદજીને પ્રણામ કર્યા પછી આકાશમાં ઉડી અને અનિરુદ્ધના મહેલ તરફ ગઈ દ્વારિકા નગરીની મધ્યમાં તેણે કામદેવ પધ્યુ સુંદર નિવાસ સ્થાન જોયું તેની બાજુમાં રહેલા અનિરુદ્ધના નિવાસસ્થાનમાં તેને પ્રવેશ કર્યો તે નિવાસસ્થાનના વેદિકા અને સ્તંભો સુવર્ણના હતા સર્વત્ર પુષ્પમાળાઓ ઝૂલતી હતી દ્વારમાં કમળો શોભતા હતા ઉપરનો ભાગ મોરના કંઠના રંગ જેવો હતો તેમાં અસંખ્ય મણિઓ અને પરવાળા પથરાયેલા હતા તેમાં દેવો અને ગાંધર્વોની ગર્જનાઓ થઈ રહી હતી ચિત્રલેખાએ એક ઘર જોયું જેમાં અનિરુદ્ધ વસવાટ કરતો હતો ચિત્રલેખા એમાં પ્રવેશ કર્યો અને જાણે આકાશમાં પૂર્ણ ચંદ્રમાં ઉગ્યો હોય તેમ સ્ત્રીઓથી ઘેરાયેલા અનિરુદ્ધને તેણે જોયો ત્યારે તે સ્ત્રીઓ સાથે ક્રીડા કરતો હતો તે સિંહાસન પર બેઠેલો હતો ચારેય તરફ વાજિંત્રો વાગતા હતા મધુર કર્ણપ્રિય સંગીત ગવાતું હતું પણ અનિરુદ્ધનું મન તેમાં ચોંટતું ન હતું તે તો મનમાં સ્વપ્નમાં ઓખાને જ્યારથી જોઈ હતી ત્યારથી તેના વિચારો જ કરી રહ્યો હતો ત્યાં અતિ સુંદર નરકતીઓ નૃત્ય કરતી હતી પણ તોય અનિરુદ્ધ ઉદાસ જણાતો હતો અનેક ભોગો ભોગવવા અને મધ્ય સેવન કરવા છતાં તેનું મન પ્રફુલ્લ થતું ન હતું તેના મનમાં પેલી રાતનું ઓખાનું સપનું જ યાદ આવતું હતું ચિત્રલેખાએ નિશ્ચય કર્યો હવે તેને કશોય ભય રહ્યો ન હતો ચોપાસ સ્ત્રીઓથી વિટળાયેલા પદ્યુમન પુત્ર અનિરુદ્ધને જોઈને ચિત્રલેખાનું હૃદય અત્યંત ચિંતિત હતું ચિત્રલેખા મનમાં ને મનમાં વિચારતી હતી આ કાર્ય કેવી રીતે કરવું જોઈએ કઈ રીતે બંને પક્ષનું કલ્યાણ થાય એવો વિચાર કર્યા પછી ચિત્રલેખા ત્યાંથી અદ્રશ્ય થઈ ગઈ ચિત્રલેખાએ નારદજી પાસેથી મળેલી તામસી વિદ્યા વડે ત્યાં અનિરુદ્ધ સિવાયના લોકોને ઢાંકી દીધા ત્યાર પછી તે અંતરિક્ષ માર્ગ તરત જ અનિરુદ્ધના મહેલમાં ઉપલા ભાગે આવીને ઊભી રહી પછી તેણે અનિરુદ્ધને મધુર વાણીથી કહ્યું ત્યારે તે સમયે તે પોતાને જોઈ શકે તેમ દિવ્ય દ્રષ્ટિ આપી હતી પછી તેણે એકાંતમાં તેને કહ્યું હે વીર યદુવંશી તમે કુશળ તો છો ને તમારા દિવસ રાત્રિ કુશળથી વીતે છે ને હે રતિપુત્ર તમે મારી વિનંતી સુણો મારી ખાસ સખી ઓખાના વાક્યો જ હું તમને મારા શબ્દોમાં કહું છું તમે જે ઓખાને સ્વપ્નમાં જોઈ હતી તેને તમે પોતાની સ્ત્રીનો પણ ભાવ માણ્યો છે અથાર્થ તમે તેને પોતાની સ્ત્રી તરીકે જ સ્વપ્નમાં ભોગવી છે ઓખા તમને તેના હૃદયમાં ધારણ કરે છે તેણે મને તમારી પાસે અહીં મોકલી છે ઓખા વારંવાર રડે છે બગાસા ખાય છે નિસાસા નાખે છે તે તમારા દર્શન કરવા માટે તલ પાપડ બની છે હે વીર તમે જો ત્યાં જશો તો જ મારી સખી ઓખા જીવિત રહી શકશે નહીંતર એ મરણ પામશે હે યદુવંશી તમારા મનમાં તો સેંકડો સ્ત્રીઓ હશે છતાં જે સ્ત્રી તમને ઈચ્છે છે તેનો હાથ પણ તમારે ગ્રહણ કરવો જોઈએ વળી મા પાર્વતીએ તો ઓખાને વરદાન પણ આપ્યું છે કે તમે જ તેના ભરથાર થશો તેથી તેનો તમારા વિશે વર તરીકેનો મનોરથ છે મેં ઓખાને તમારું ચિત્ર આપ્યું છે તેમાં તમારી પ્રતિમા રૂપ ચિત્ર નિહાળીને જ તે આજ સુધી જીવિત રહી છે હે યદુવંશી ઓખા પોતાનું મસ્તક નમાવીને તમારા ચરણોમાં પડે છે અને હું પણ પડું છું તેનું જેવું કુળ અને શીલ છે તેવી તેની આકૃતિ અને પ્રકૃતિ છે તેનો જે પિતા છે તેના વિશે હું કહું છું બૈરોજીની બલિપુત્ર બાણાસુર નામે મહાસુર છે તે શોણિતપુરનો રાજા છે તેની રાજકુરી પુત્રી ઓખા તમને અનિરુદ્ધને સ્વામી તરીકે ઈચ્છે છે એ ઓખાનું ચિત્ત માત્ર તમારામાં જ રહેલું છે તેનું સમસ્ત જીવન અનિરુદ્ધમય બની ગયું છે તે તમારો સંગ જીવનભર ઈચ્છે છે ચિત્રલેખાના આવા વચનો સાંભળીને અનિરુદ્ધે તેને વચન આપ્યું કે હે ક્ષોભને મેં પણ ઓખાનું સપનમાં દર્શન કરેલ છે હવે હું એના વિશે જે કાંઈ કહું છું તે સાંભળ એ ઓખાનું રૂપ સૌંદર્ય તેજ બુદ્ધિ સંયોગ તથા તે સમયનું તેનું રુદન વગેરેનું હું દિવસ રાત સ્મરણ કરીને મૂંઝાઈ રહ્યો છું તો તારે મારી પર સારી રીતે અનુગ્રહ કરવો જ હોય તો હે ચિત્રલેખા તું મને તેની પાસે લઈ જા હું મારી એ પ્રિયાને મળવાને ચંખી રહ્યો છું મારી એ પ્રિયાનો સંગમ કરવાની ઈચ્છાથી મેં તને આ અંજલિ જોડી છે બે હાથ જોડ્યા છે માટે તું મારા એ સપનને સિદ્ધ કર તેના વચનો સાંભળીને ચિત્રલેખા બોલી કે આજે મારો કલેશ તથા પરિશ્રમ સફળ થયો મારી સખીની જે માગણી હતી એ જ તમારી પણ છે અનિરુદ્ધની આવી ઈચ્છા જાણીને ચિત્રલેખાને સંતોષ થયો કે અવશ્ય હું તમને ત્યાં લઈ જઈશ ત્યાર પછી અનિરુદ્ધને જે સ્ત્રીઓથી ઘેરાયેલો હતો ત્યાંથી અદૃશ્ય કર્યો અને અનિરુદ્ધને પલંગ પર સુવાડીને પલંગ પછી અનિરુદ્ધ સાથે ઉચકીને ચિત્રલેખા આકાશ માર્ગે આવી પહોંચી અને અતિ ઝડપથી તેણે શોણિતપુરમાં પ્રવેશ કર્યો ત્યારે કોઈ તેને જુએ નહીં તે માયાવી વિદ્યાથી તેણે અનિરુદ્ધને અદૃશ્ય કર્યો અને પોતે ઇચ્છિત રૂપ ધારણ કર્યું પછી જ્યાં ઓખા હતી ત્યાં અનિરુદ્ધને લાવી અદ્ભુત આભૂષણોથી શોભિત અનિરુદ્ધના એકાંતમાં ઓખાને દર્શન કરાવ્યા તે સમયે અનિરુદ્ધે વિવિધ રંગી વસ્ત્રો પહેર્યા હતા તે દેવ જેવો દેખાતો હતો આવા સુંદર અનિરુદ્ધને જોઈને ઓખાને પણ આશ્ચર્ય થયું પોતાના નિવાસમાં સખીઓ સમીપે તે ઊભી હતી તેને ત્યાં નિહાળીને ચિત્રલેખાએ અનિરુદ્ધની તેની સાથે પ્રવેશ કર્યો ઓખાએ પણ પોતાના પ્રિય તે અનિરુદ્ધને પોતાના નિવાસમાં પ્રવેશ કરાવ્યો અનિરુદ્ધને જોઈને ઓખા હર્ષથી નાચી ઉઠી તેણે તેની પૂજા કરી આનંદપૂર્વક ચિત્રલેખાને ભેટી પડી પછી તેણે ચિત્રલેખાને કહ્યું હે સખી આ વાતને કઈ રીતે ગુપ્ત રાખવી આ વાતને ગુપ્ત રાખવામાં આવે તો જ મારું કલ્યાણ થશે જો તે પ્રગટ થઈ જાય તો જીવનનો નાશ થઈ જવાનો સંભવ છે આમ કહીને ઓખા ઉતાવળે એકાંતમાં શણગાર સજીને પોતાના સ્વામી અનિરુદ્ધ સાથે ભયભીત થઈ ગઈ તેમ ચિત્રલેખાએ તેને કહ્યું હે સખી તું સાંભળ પુરુષાર્થ કરવાની કોઈ જરૂર નથી પુરુષાર્થથી કરેલા કાર્યનો પણ દેવ પ્રતિકૂળ હોય તો તે નાશ કરે છે દેવી પાર્વતીજીની કૃપા છે અને તેઓ જો અનુકૂળ હશે તો આજે માયા દ્વારા કરેલ કાર્યને પણ કોઈ જાણી શકશે નહીં ચિત્રલેખાનું આવું બોલવું સાંભળીને ઓખાનું મન શાંત થયું તેણે અનિરુદ્ધને કહ્યું આ ચિત્રલેખા મારી સખી છે જે કાંઈ કહી રહી છે તે જ યોગ્ય છે સપનામાં આવેલ ચોર આજે પ્રત્યક્ષ દેખાય છે તે સારું જ છે તમે ઉત્તમ ભાગ્યશાળી હોય મારા સ્વામી છો અને તમને પ્રાપ્ત કરવા માટે પ્રયત્નો કરીને થાક્યા છીએ તમે સર્વ રીતે કુશળ તો છો ને સ્ત્રી હૃદય હંમેશા કોમળ હોય છે ઓખાનું મધુર વચન સાંભળીને ઓખાના આંસુ લુછ્યા સ્મિતરહિત અનિરુદ્ધ બોલ્યો હે સુંદર મુખવાળી હું સર્વ રીતે કુશળ છું તારી કૃપાથી મારું સર્વત્ર કુશળ છે હું તને પ્રિય વૃત્તાંત કહું છું હે શુભ દર્શના આ પ્રદેશ મેં પહેલાં ક્યારેય જોયો ન હતો રાત્રે એકવાર તારા અંતઃપુરમાં હું આવ્યો હતો તે જ પ્રકારે હે ભીરુ તમારી કૃપાથી અહીં આવ્યો છું કારણ કે મહાદેવ પત્ની મહામાયા મા પાર્વતીજીનું વચન ક્યારેય મિથ્યા થશે નહીં તારી પ્રીતિ જાણીને તારું કલ્યાણ કરવાને હું આજે અહીં આવ્યો છું માટે તું હવે પ્રફુલ્લ થઈ જા હું તારે શરણે આવ્યો છું અનિરુદ્ધે આ વચન કહ્યું ત્યારે ઓખાએ ઉતાવળે શણગાર સજ્યા પછી પતિ સાથે એકાંતમાં આવી કાંધર વિવાહ ધર્મને અનુસરીને તે બંને એકબીજાને મળ્યા અને બે ચક્રવાક પક્ષી દિવસે જેમ રમે તેમ પરસ્પર રમવા લાગ્યા પતિ સાથે જોડાઈને ઓખા હર્ષ પામી ઉત્તમ વસ્ત્ર વિલોપન ધારણ કરીને તે પોતાના પતિ સાથે સંયોગ પામી ત્યારે કોઈએ એ બાણાપુત્રીને ઓળખી નહીં પણ એક એવી ક્ષણ આવી કે જ્યારે યાદવવંશીય અનિરુદ્ધ સુંદર વસ્ત્રો અને દિવ્ય માળા તથા વિલોપન ધારણ કરીને ઓખા સાથે સંયોગ પામ્યો હતો ત્યારે બાણાસુરના રક્ષકોએ તેને ઓળખી લીધો પછી તેમણે જે કાંઈ જોયું હતું તેનો અહેવાલ બાણાસુરને આપ્યો અને પછી ભયંકર કર્મો કરનાર એ શત્રુઘાતી બાણાસુરે પોતાના દાસદાસીઓને આજ્ઞા કરી કે તમે સૌ એકત્રિત થઈને એ દુષ્ટ બુદ્ધિવાળાને મારી નાખો જે દુષ્ટ આત્માએ આપણા કુળને તથા ચારિત્રને દૂષિત કર્યું છે જેને આપણે કન્યાદાન નથી કર્યું છતાંય પોતે જ આપણી કન્યાને ગ્રહણ કરી છે તેથી એ દુષ્ટ બુદ્ધિવાળાના પરાક્રમ ધીરજ અને ધૃષ્ટતા અતિ આશ્ચર્યકારક છે તેણે આપણા મહેલમાં આપણા શહેરમાં પ્રવેશ કર્યો છે આમ કહીને બાણાસુરે પોતાના સેવકોને આજ્ઞા કરી જેને શીર પર ચડાવીને તેઓ સૌ જ્યાં અનિરુદ્ધ હતો ત્યાં પહોંચ્યા તેણે શસ્ત્રો ધારણ કર્યા હતા અને અનિરુદ્ધનો વધ કરવા માટે તૈયાર થયા બાણાસુરના સૈન્યને જોઈને રાજકુંવરી ઓખા અનિરુદ્ધના નાશના ભયથી રડવા લાગી અને તેને ધ્રુજથી જોઈને અનિરુદ્ધે કહ્યું હે સુંદરી જ્યાં સુધી હું હાજર છું ત્યાં સુધી તારે ડરવાની કોઈ જરૂર નથી તારા માટે તો આ ખુશીનો સમય છે આમાં ભય પામવા જેવું કશું નથી તારા પિતાનો બધો જ સેવક સમાજ અને તેનું સઘળું લશ્કર આવે તો પણ મને તેની કશી ચિંતા નથી હવે તું મારું પરાક્રમ જોજે સૈન્યની હલચલ અને ગર્જના સાંભળીને પદ્યુમન પુત્ર અનિરુદ્ધ એકદમ ઉઠ્યો અને સૈન્ય સામે ધસી ગયો તેણે શસ્ત્ર સજ્જ સૈન્ય દીઠું સૈન્ય ચારેય બાજુથી ઓખાનો મહેલ ઘેરી લીધો અનિરુદ્ધ દાંત પીસતો સૈન્ય સામે ગયો આ સમયે ઓખાએ મહર્ષિ નારદનું ધ્યાન ધર્યું પળવારમાં વારમાં નારદજી ત્યાં હાજર થયા અને આકાશમાં ઊભા રહીને તેણે અનિરુદ્ધને કહ્યું હે શૂરવીર અનિરુદ્ધ તારું કલ્યાણ થાવ હું હવે તારી સમીપ જ છું અનિરુદ્ધે નારદજીને પ્રણામ કર્યા અને પછી યુદ્ધ માટે સજ્જ થયો યોદ્ધાઓ ગરજવા લાગ્યા તે સાંભળીને અનિરુદ્ધ મધમસ્ત હાથીની માફક મહેલની સીડી ઉતરવા લાગ્યો તેને આવતો જોઈને શત્રુ યોદ્ધાઓ ભય પામી નાસવા માંડ્યા અનિરુદ્ધે પ્રથમ શત્રુ સામે ભોગળ ફેંકી પછી યોદ્ધાઓ વર્ષા શરૂ કરી ગદાઓ મુશળો તલવારો શક્તિઓ અને ત્રિશુળોના પ્રહારો કરવા માંડ્યા દાનવ યોદ્ધાઓએ ક્રોધિત થઈને અનિરુદ્ધ પર ચારે બાજુથી હુમલો કરી દીધો પણ અનિરુદ્ધ જરા પણ ડર્યો નહીં સૈન્ય વચ્ચે ઊભો રહી ગયો અને ભોગળ તેણે ઘુમાવવા માંડી આ જોઈને નારદજીનું મન અતિહર્ષ પામ્યું અત્યંત તેજસ્વી અનિરુદ્ધ અતિ ભયંકર ભોગળથી દાનવોને મારવા લાગ્યો ત્યારે સૈનિકો નાશ ભાગ કરવા લાગ્યા પરાક્રમી અનિરુદ્ધે સૌને ભગાડી દીધા હર્ષથી તેણે સિંહ ગર્જના કરવા માંડી દાનવો તેને માર ખાઈને ભયગ્રસ્ત બન્યા હતા અને બાણાસુર પાસે ગયા બાણાસુરે તેને હિંમત આપતા કહ્યું કે ડરો નહીં ડરો નહીં તમે એકત્રિત થઈને યુદ્ધ કરો આ શું તમે કાયર કેમ થઈ ગયા તમે કયા પુરુષથી ડરી રહ્યા છો કે તમે તો પ્રખ્યાત કુળના છો તમે શા માટે ડરો છો તમે જો આજે યુદ્ધમાં ખપ ન લાગો તો પછી દૂર ચાલ્યા જાઓ ત્યાર પછી બાણાસુરે બીજા દસ હજાર સૈનિકોને યુદ્ધ કરવાની આજ્ઞા આપી અનિરુદ્ધને શિક્ષા કરવા માટે શંકરના પ્રથમ ગણો જેમાં મુખ્ય હતા તેવા મહાસૈન્યને પણ તેણે મોકલ્યું જેણે ભયંકર શસ્ત્રો ધારણ કરેલા હતા વીર અનિરુદ્ધ રણ મેદાનમાં એકલો ઊભો હતો તેથી સૌને આશ્ચર્ય થઈ રહ્યું હતું તે જ્યારે દાનવો સામે લડતો હતો ત્યારે દાનવોના પરિધ અને તોમર શસ્ત્રો ખૂંચવી લેતો હતો તેના જ શસ્ત્રો વડે શત્રુઓને મારી નાખતો આમ શત્રુદાનવોનો સંહાર કરતો એકલો અનિરુદ્ધ યુદ્ધના મેદાનમાં ઘૂમતો હતો યુદ્ધના અનેક માર્ગો જેવા કે ભ્રાંત ઉદભ્રાંત આવિત્ર આપલુત વિષ્ણુત પલૂત વગેરે બત્રીસ જાતના યુદ્ધ માર્ગોમાં વેગપૂર્વક ઘૂમતો હતો યુદ્ધમાં અનિરુદ્ધ અનેક પ્રમાણે ક્રીડા કરતો હતો ચોપાસ સંતાપ પામેલા દાનવ યોદ્ધાઓ લોહીથી ભીંજાતા હતા બાણાસુર પાસે દોડી જતા હતા તેના તેજ હણાઈ ગયા હતા તેઓ દુઃખના ભયાનક પોકારો કરતા હતા ભયથી ધ્રુજતા હતા લોહી ઉગતા હતા વિષાદને કારણે યુદ્ધથી વિમુખ થતા હતા પૂર્વકાળે દેવો સાથે તેનું યુદ્ધ થયું ત્યારે પણ તેમને આટલો ભય થયો નહોતો કેટલાક દાનવો હાથમાં ગદા તલવારો ત્રિશુળો ધારણ કરેલા હતા તેઓ પણ રણમાં બાણાસુરનો ત્યાગ કરીને ભયથી આકુળ વ્યાકુળ થઈને જતા રહ્યા પોતાની મહાન સેનાને સંપૂર્ણ નાસી ગયેલી જોઈને બાણાસુર યજ્ઞમાં સળગી રહેલો અગ્નિપેઠે ક્રોધથી અત્યંત બળવા લાગ્યો તે વેળા મહર્ષિ નારદજી વાહ વાહ ધન્ય ધન્ય તેવા શબ્દો બોલતા અનિરુદ્ધનું યુદ્ધ જોઈને પ્રસન્ન થઈને નૃત્ય કરવા લાગ્યા એ વખતે બાણાસુર કુંભાડે ગ્રહણ કરેલા રથમાં બેઠો હતો તેણે પોતાના હજાર હાથમાં તલવારો ગદાઓ ત્રિશુળો ફરશીઓ ઉગામ્યા હતા તે ઇન્દ્ર જેવો શામળો હતો તેણે પોતાના હાથની આંગળીઓનું રક્ષણ કરનાર ઘોના ચામડા પહેર્યા હતા અનેક પ્રકારના શસ્ત્રો ધારણ કર્યા હતા સિંહ ગજના અને ધનુ પટંકાર કરતા લાલ નેત્રો કરીને તું ઊભો રહે ઊભો રહે એમ કહ્યું તેનું વચન સાંભળીને પરાજિત નહીં થયેલો પદ્યુમન પુત્ર અનિરુદ્ધ યુદ્ધમાં બાળાસુરનું મુખ જોઈને હસી પડ્યો યાદવ વંશીય અનિરુદ્ધ મૃગચર્મથી ઢાંકેલા અંગોવાળા સેંકડો ઘુરંગોના અવાજથી ગાંજી રહેલા રાતી ધ્વજા પતાકાથી યુક્ત ચાર હજાર હાથની લંબાઈ પહોળીવાળા રથને જોઈ રહ્યો તે રથને એક હજાર અશ્વ જોડાયેલા હતા એ રથ દેવાસુર સંગ્રામમાં થયેલા હિરણ્યકશિપુના રથના જેવો હતો બાણાસુર ઘસી આવતો હતો ત્યારે અનિરુદ્ધે તેની સામે જોયું પછી તે હર્ષ પામ્યો તેણે હાથમાં તલવાર તથા ઢાલ ધારણ કર્યા તે સ્વસ્થ થઈને ઊભો હતો અનિરુદ્ધના વધ કરવાની કલ્પનાથી બાણાસુર હર્ષ પામ્યો અને બોલતો હતો કે આને પકડો અને મારી નાખો તેવી વાણી સાંભળીને અનિરુદ્ધ હસ્યો બીજી તરફ ઓખા ભયભીત હતી રુદન કરતી હતી અનિરુદ્ધે તેને હસીને આશ્વાસન આપ્યું બાણાસુરે ક્રોધિત થઈને અનિરુદ્ધને મારવા માટે શુદ્રક નામના બાણોનો મારો શરૂ કર્યો પણ બાણાસુરે તેનો વધ કરવાની ઈચ્છાથી તે બાણોને કાપી નાખ્યા બાણાસુરનો પ્રભાવ કરીને તેની સામે તે ઊભો રહી ગયો બાણાસુરે તેના મર્મસ્થાનને ચીરી નાખનાર તીક્ષ્ણ બાણોથી અપરાજીત અનિરુદ્ધને વિધવા માંડ્યો એમ તો બાણોથી ચોપાસ પોતે હણાયો હતો તેથી અનિરુદ્ધ તેની સામે તલવાર ઢાલ તારણ કરી ધસી ગયો બાણાસુરે તેને ધસી આવતો જોઈ બાણોથી પ્રહાર કરવા માંડ્યા નમેલા પર્વતવાળા અનેક બાણોથી અનિરુદ્ધને વિંધવા માંડ્યો તેથી તે અતિ ક્રોધિત થયો બાણવર્ષાને લીધે લોહીના પ્રવાહોથી તેના ગાત્રો ભીંજાઈ ગયા છતાંય તે સાવધ રહ્યો વિંધાવા છતાંય તે કંપ્યો નહીં પછી ક્રોધથી તે કૂદ્યો અને બાણાસુરના રથની ઊંઘને તેણે તલવારથી કાપી નાખી રથના અશ્વોને પણ મારી નાખ્યા તે જોઈને યુદ્ધમાં કુશળ એવા બાણાસુરે ફરીથી બાણવર્ષા શરૂ કરી અનેક જાતના શસ્ત્રો ફેંકીને તેને ઢાંકી દીધો એ વખતે તેના મરી ગયેલા જાણીને દાનવો ગર્જના કરવા લાગ્યા પછી અનિરુદ્ધ કૂદ્યો અને બાણાસુરના રથ પાસે જઈને ઊભો રહ્યો ત્યારે બાણાસુરે ભયાનક શક્તિ ધારણ કરીને જે અગ્નિ અને સૂર્ય જેવી જણાતી હતી યમ દંડ જેવી દેખાતી હતી તે શક્તિ બળબળતા અંગારા પેઠે ક્યાંય પણ અટકે નહીં તે ફેંકી ત્યારે જીવનનો નાશ કરનારી શક્તિને ઘસી આવતી જોઈને અનિરુદ્ધ તેની સામે ઘસ્યો અને તે શક્તિને ઝીલી લીધી પછી તે જ શક્તિ વડે બળવાન અનિરુદ્ધે બાણાસુરને ચીરી નાખ્યો પછી તે શક્તિ જમીનમાં બેસી ગઈ તે વખતે બાણાસુર તે શક્તિથી વિંધાયો જેની વ્યથા પામીને ધ્વનિના દંડની આશ્રય પામીને બેભાન થઈ ગયો ત્યાર પછી મૂર્છિત થયેલા બાણાસુરને કુંભાકે કહ્યું હે દાનવેન્દ્ર આ રીતે ઉદ્યમ કરતા શત્રુની તમે શા માટે અપેક્ષા કરો છો તે ખરેખર વીર છે નિર્વિકાર છે હવે તમે માયાનો આશ્રય લઈને તેની સામે યુદ્ધ કરો તેને બીજી કોઈ પણ રીતથી મારી શકાય તેમ નથી તેમ પોતાનું તથા મારું રક્ષણ કરો પ્રમાદથી આવી ઉપેક્ષા શા માટે કરો છો તમે એનો હમણાં જ વધ કરો નહીં આપણા સૌનો એ વિનાશ કરી નાખશે એટલું જ નહીં પણ બીજા સેંકડોનો નાશ કરીને આપણી ઓખાને લઈ જશે કુંભારના આવા વાક્યો સાંભળીને બાણાસુર બોલ્યો હું તૈયાર થયો છું અને રણમાં તેનું પ્રાણહારક મૃત્યુ કરું છું જેમ ગરુડ સર્પને પકડે તેમ હું તેને અવશ્ય પકડીશ આમ કહીને બાણાસુરે રથ ધ્વનિ અશ્વો તથા સારથી સહિત ગંધર્વ જેવા આકારનો થઈને ત્યાં અદૃશ્ય થઈ ગયો માયાને ધારણ કરનાર એ બળવાન બાણાસુરે માયાથી ઢંકાઈને અદૃશ્ય રીતે તીક્ષ્ણ બાણો ફેંકવા માંડ્યા તે સમયે બાણાસુરને અદૃશ્ય થઈ ગયેલો જોઈને અનિરુદ્ધ પરાજય પામ્યો ન હતો તેમજ હિંમત પણ હાર્યો ન હતો તેણે હિંમત એકઠી કરીને ચારેય દિશાઓ તરફ જોવાનું શરૂ કર્યું ત્યારે બાણાસુર ક્રોધિત થયો અને તેણે તામસી વિદ્યાનો આશ્રય લીધો માયાને ધારણ કરી અને તીક્ષ્ણ બાણો છોડ્યા જેથી અનિરુદ્ધ સર્પરૂપના એ બાણો વડે ચારેય તરફથી બંધાઈ ગયો ત્યારે મેના પર્વતની માફક એ અડગ ઊભો હતો સર્પના મુખમય બાણોથી તેની ગતિ અને પ્રયત્ન અટકી પડ્યા હતા તે ભૂત માત્રનો આત્મા હોય ગભરાઈનો નહોતો પછી આવેશમાં આવી જઈને બાણાસુરે અનિરુદ્ધનો વાણીથી તિરસ્કાર કરવા માંડ્યો બાણાસુર ધ્વજનો આશ્રય લઈને ઊભો હતો અને અતિ ક્રોધિત વાણીથી બોલ્યો હે કુભાંડ આપણા કુળને દોષિત કરનારને તરત જ મારી નાખો જેણે દૂષિત આત્માથી યુક્ત થઈને મારા ચારિત્ર્યને લોકમાં દૂષિત કર્યું છે ત્યારે કુંભાડે તેને કહ્યું હે રાજન હવે મારી વાત ધ્યાનથી સાંભળો આ કોનો પુત્ર છે અને અહીં ક્યાંથી આવ્યો છે તે તમે બરાબર જાણી લો અથવા હે રાજન ઇન્દ્રતુલ્ય પરાક્રમી આને અહીં કોણ લાવ્યું છે એ પણ તમારે જાણવું જોઈએ આ મહારણમાં મેં તેને અનેકવાર યુદ્ધ કરતો જોયો છે તે કોઈ દેવપુત્ર હોય તેવો લાગે છે વળી તે બળવાન યુદ્ધ કલામાં પારંગત હોય સર્વ કળાનો મહાપંડિત જણાય છે માટે હે દૈત્ય સમ્રાટ આનો વધ કરીને દોષ લેવો યોગ્ય નથી વળી આ તમારી રાજઘોરી ઓખા એની સાથે ગાંધર્વ વિવાહ કરીને સારી રીતે જોડાઈ ગઈ છે તેથી તે કન્યાને હવે બીજાને આપી શકાય તેમ નથી તેમજ અન્ય બીજો કોઈ પુરુષ હવે તેનો સ્વીકાર કરશે નહીં આ કારણે આ પુરુષનો વધ કરવો એ વિચારવા જેવું છે માટે તમે વિચાર કરો એનું કુળ વગેરે જાણ્યા પછી તમને યોગ્ય લાગે તો વધ કરજો અને યોગ્ય લાગે તો તેનું સન્માન કરજો મને લાગે છે કે આ પુરુષનો વધ કરવા તે મહાન દોષ છે તેનું રક્ષણ કરવામાં મોટો ગુણ છે આ સાથે જ મહાપરાક્રમી પુરુષ છે સન્માનને યોગ્ય છે એનું શરીર સર્પોથી વીટાળેલું હોવા છતાં તે ગંભીર છે ગભરાતો નથી તેનું કુળ પરાક્રમ વીર્ય તથા સત્વ એટલે કે માનસિક બળયુક્ત જ રહ્યો છે તે મરણ સમીપ ઊભો છે છતાં બળવાન હોય આપણને કોઈ વિસાદમાં ગણતો નથી માયાના પ્રભાવથી જો આ પુરુષ બંધાયો ન હોત તો બધાએ દેવગણોની સામે પણ યુદ્ધ કરવા તૈયાર જ રહેત એ સર્વ યુદ્ધ માર્ગનો જાણકાર છે તેના ગાથલો લોહીથી ભીંજાઈ ગયા છે તો પણ તમારા કરતાં પણ પરાક્રમથી અધિક જણાય છે પણ લાચાર છે કે સર્પોના બંધનથી બંધાઈ ગયો છે આપણે સૌ તેની સામે ઊભા છીએ તો પણ તે ગભરાતો નથી તે મરણ તુલ્ય અવસ્થામાં પહોંચ્યો હોવા છતાં અડીખમ ઊભો છે હે રાજન આ યુવાન એટલો બધો વીર્યવાન છે કે તમને કોઈ હિસાબમાં ગણતો નથી તમે એક હજાર હાથવાળા છો અને તે બે જ હાથવાળો છે છતાં પણ તમારી સામે યુદ્ધમાં અડીખમ ઊભો છે એટલું જ નહીં પણ પોતાના પરાક્રમના મદમાં યુક્ત હોય તમારા પરાક્રમને લેખામાં ગણતો નથી માટે હે રાજન જો તમને યોગ્ય લાગે તો વીર્યબળથી યુક્ત એવા આ પુરુષને આપણે અવશ્ય જાણવું જોઈએ કે આ પુરુષ કોણ છે વળી આ પુરુષ સાથે જોડાયેલી આપણી કન્યા ઓખા બીજા કોઈ પુરુષની પત્ની બની શકે તેમ નથી હે અસુર શ્રેષ્ઠ જો એ કોઈ મહાન આત્માઓના કુળમાં જન્મ્યો હોય તો આપણને અતિ ઈષ્ટ જ થવો જોઈએ અને તેથી તે પૂજાને પ્રાપ્ત થશે માટે તેની રક્ષા કરો કુંભાળ મંત્રીએ પોતાના વાક્યો પૂરા કર્યા પછી બાણાસુરે વિચારીને કહ્યું ભલે તેમ થાવો અને અનિરુદ્ધની ચારેય તરફ રક્ષકોને ગોઠવ્યા અને મહાયશસ્વી બાણાસુર મહેલે પાછો ફર્યો અનિરુદ્ધ માયાથી બંધાયેલ હતો તેને જોયા પછી મુનિશ્રેષ્ઠ શ્રેષ્ઠ નારદજી દ્વારકા ગયા અને અનિરુદ્ધ વિચારવા લાગ્યો કે મુનિવર્ય નારદજી દ્વારિકા ગયા છે તો આ ક્રૂર દાનવ ખરેખર નાશ પામ્યો છે કેમ કે હવે શ્રી કૃષ્ણનું અહીં મહાભયંકર યુદ્ધ થશે કારણ કે નારદજી ત્યાં જઈને શંખ ચક્ર ગદા ધારણ કરનારા ભગવાન શ્રીકૃષ્ણને બધી જ સાચી હકીકત જણાવશે એ વાત નક્કી છે અનિરુદ્ધ એમ વિચારતો હતો ત્યાં તેને સાપો વડે બંધનયુક્ત જોઈને ઓખા અતિ દુઃખી થઈને રડવા લાગી તેથી તેના નેત્રો અશ્રુઓથી ઉભરાઈ ગયા હતા ત્યારે અનિરુદ્ધે ઓખાને કહ્યું હે ભીરુ તું શા માટે રડે છે હે મૃગ નયની ડર નહીં હવે મને છોડાવવા કૃષ્ણ અહીં આવશે તેના શંખનો અવાજ સાંભળીને જ દાનવો ટપોટપ ઢળવા માંડશે અસ્તુર સ્ત્રીઓના ગર્ભો પડવા લાગશે અનિરુદ્ધે ઓખાને આમ કહ્યું ત્યારે તેને વિશ્વાસ બેઠો હતો અને તે પોતાના ક્રૂર પિતા બાણાસુરનો શોક કરવા લાગી આ પ્રમાણે ઓખાહરણની કથા વાર્તાનો ખંડ પાંચમો અહીં સમાપ્ત થયો બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય બોલો ઓખા અનિરુદ્ધની જય તો મિત્રો આપણે સાંભળ્યું ઓખાહરણ વાર્તા રૂપે ખૂબ જ સુંદર શબ્દોમાં જે સાંભળવું તમને જરૂર ગમ્યું હશે ચૈત્ર મહિનામાં આ ઓખાહરણ સાંભળવાનો મહિમા છે જે આખા મહિનામાં ગમે ત્યારે સાંભળી શકાય છે જે સાંભળવાથી તાવ એકાંતર્યો ટાંઢિયો તાવ કે કોઈ પણ રોગ આપણીથી દૂર રહે છે તો મિત્રો આ વિડીયોમાં ઓખાહરણની વાર્તાનો ખંડ પાંચમો જેમાં અનિરુદ્ધના ઓખા સાથે ગાંધર્વ વિવાહ અને યુદ્ધ જેની સંપૂર્ણ કથા વાર્તા તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જય શ્રી કૃષ્ણ જય ઓખા રાણી જય અનિરુદ્ધ જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ